નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ટાટા ગર્લ્સ શાળાની વિદ્યાર્થીઓ દ્વારા પોસ્ટર સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન સાથે સિદ્ધિ. એબીસી ગાર્ડા કોલેજ અને PK Patel College of Commerce, Navsari દ્વારા સિટી સ્ટ્રીટ પોસ્ટર કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં બાઈ નવાઝ ટાટા ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીઓએ પોતાના કૌશલ્ય પ્રદર્શન કરતા અનેરી સિદ્ધિ મેળવી છે. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓનું ગ્રુપ બનાવી આંકડાશાસ્ત્ર વિષય સંદર્ભ પોસ્ટર બનાવવાના હતા. ગુજરાતમાં શિક્ષણનું સ્તર 60% પોસ્ટર અને દ્વિતીય ક્રમ કૃતિ હૃદયરોગ ભગાવીએ જીવનશૈલી બદલે પોસ્ટર પ્રાપ્ત કરી છે. પ્રથમ અને દ્વિતીય બંને ક્રમ પોતાના નામે કરી શાળાના વિદ્યાર્થીઓએ શાળાનું ગૌરવ વધાર્યું છે. બાળકોની આ સિદ્ધિ બદલ શાળાના આચાર્ય યાસ્મીન પટેલે તેમજ શાળાના શિક્ષક મિત્રોએ બાળકોનો ઉત્સાહ વધાર્યું હતું. જામનપાડા ખાતે પવિત્ર ઉપવન અને પંચવટી વિકાસ કેન્દ્ર પર્યાવરણ મંત્રી દ્વારા લોકાર્પણ કરાયું. આદિવાસી વિસ્તારમાં રહેતા લોકો જંગલની જાળવણી સારી રીતે રાખે છે. ગુજરાત રાજ્ય વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ હસ્તે ખેરગામ તાલુકાના જામનપાડા માવલી માતા મંદિર પાટનગરમાં વન વિભાગ દ્વારા બનાવેલ પવિત્ર ઉપવન અને પંચવટી વિકાસ કેન્દ્ર લોકાર્પણ કરાયું હતું. આ અવસરે જિલ્લાના પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત માછી મહામંડળ દ્વારા વોલીબોલ ટીમનું આયોજન. ગુજરાત માછી મહામંડળ આયોજિત વોલીબોલ સ્પર્ધા ડાયરેક્ટર અને ઇનડાયરેક્ટર ભાટા ગામ તારીખ 7/1/2024ના રોજ સવારે 9 કલાકથી યોજાઈ હતી. આ પ્રસંગે ધારાસભ્ય નરેશભાઈ પટેલ તેમજ માછી મહામંડળના પ્રમુખ વસંતભાઈ ટંડેલ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં 50 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ઓંજલ માછીવાડની ટીમ વિજેતા બની ફાઇનલમાં આવી હતી. ફાઇનલમાં ઓંજલ માછીવાડની ટીમ અને ડુમસની ટીમ વચ્ચે રમાઈ હતી. આ બંને ટીમોમાંથી ઓંજલ માછીવાડની ટીમ ડુમસની ટીમને 2 શોટમાં પરાજય કરતા ચેમ્પિયન બની હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
સ્વામી વિવેકાનંદની 161મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે તારીખ 12/1/2024ના રોજ વિજલપોર સ્થિત નચિકેત વિદ્યાલય ખાતે ઉત્કર્ષ મંડળ દ્વારા પ્રમુખ હરેશભાઈ વશીની અધ્યક્ષ હેઠળ એક આખો દિવસનો કાર્યક્રમ યોજાયો હતો. વહેલી સવારે 7:30 કલાકે નચિકેત વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને ઉત્કર્ષ મંડળના સભ્યો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સવારે 9 કલાકે નચિકેત વિદ્યાલયના પ્રાંગણમાં વિદ્યાર્થીઓએ આનંદ મેળાનું આયોજન કર્યું હતું. આ આનંદ મેળામાં ઉત્કર્ષ મંડળના ઉપસ્થિત સભ્યો મેળાની ખરીદી કરી વિદ્યાર્થીઓનું પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. બપોરે 3:30 કલાકે નચિકેત વિદ્યાલયના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો હતો. પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓ માટે હેલ્પલાઇન સેવાઓ શુભારંભ રાજ્યમંત્રી દ્વારા કરાયું. નિષેધ અબોલ પક્ષીઓનું રક્ષણ કરવું એ આપણી સૌની નૈતિક ફરજ છે. નવસારી જિલ્લામાં સામાજિક વનીકરણ વિભાગ, પશુપાલન વિભાગ, સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પતંગના દોરાઓથી પક્ષીઓ ઘાયલ થવા બનાવ અટકે તેમજ ઘાયલ પક્ષીઓની ત્વરિત સારવાર અથવા જિલ્લા તથા તમામ તાલુકા કક્ષાએ control room, online link, location સહિતની વિગતો, હેલ્પલાઇન સેન્ટર, રેસ્ક્યુ ટીમ, પશુ દવાખાનાની વિગતો સહિત યોજના કરવામાં આવી છે. ગુરુકુલ વિદ્યા મંદિર સુપામાં વાલી દિન યોજાયો. વાલીઓ સંતાનોને ભણતરમાં સહભાગી બનો, બાળકોને પૈસા અને મોબાઈલ નહીં સમય આપો. વિદ્યાર્થીઓના શિક્ષણ બાબતથી વાલીઓએ માહિતગાર થાય તે માટે ગુરુકુલ વિદ્યામંદિર સુપામાં ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમમાં વાલી દિન યોજાયો હતો. ગુજરાત ગુરુકુલ સભા સંચાલિત ગુરુકુલ વિદ્યા મંદિર સુપા 12મી જાન્યુઆરી યુવા દિન ઉજવણીના ભાગરૂપે શિક્ષકો અને વાલીઓને સંવાદ થાય તે હેતુથી ફરજિયાત તમામ વાલીઓ સાથે શિક્ષકોએ મુલાકાત કરી પોતાના બાળકોના શૈક્ષણિક તમામ કારકિર્દી બાબતે શિક્ષકોએ વાલીઓએ સાથે ચર્ચા કરી બાળકના શારીરિક અને માનસિક વિકાસ માટે શાળા અને શૈક્ષણિકની મહત્વની ભાગીદારી છે. સાથે સાથે વાલીઓ સાથે સંવાદ થાય તો બાળકનો સર્વાંગિક વિકાસ કરી શકાય છે. તે માટે બાળકની તમામ શૈક્ષણિક પ્રવૃત્તિ માહિતી વાલીઓ હોવી જરૂરી છે. વાલીઓ સંતાનોને ભણતરમાં સહભાગી બનો, પોતાના બાળકને પૈસા અને મોબાઈલની નહીં સમયની જરૂર છે. પ્રેરક વાલી પોતાના બાળકને સમય આપે અને શૈક્ષણિક બાબતોથી માહિતગાર થાય તે અંતર્ગત જરૂરી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ગાંધી મેદાન વાંસદા ખાતે દિવ્યાંગ વિદ્યાર્થીઓ પતંગ ઉત્સવ ઉજવ્યો. સર્વ શિક્ષા અભિયાન વાંસદા દ્વારા ગાંધી મેદાન વાંસદા ખાતે તાલુકાના દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત વાંસદા તાલુકા પ્રાંત અધિકારીનું પતંગ અને ફિરકી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. એમના દ્વારા તાલુકામાંથી ઉપસ્થિત 77 જેટલા દિવ્યાંગ વિદ્યાર્થીઓને પતંગ અને ફિરકીનું વિતરણ કર્યું. પતંગ સાથે ફુગ્ગા હવામાં તરતા મૂકી પતંગનો ઉત્સાહ ઉલ્લેખ મૂકવામાં આવ્યો હતો. તલના લાડુ અને ચીકી દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓનું મોં મીઠું કરાવી જીવનમાં પ્રગતિ ઊંચા સોપાનો પ્રાપ્ત કરવા માટે શુભેચ્છા પાઠવી હતી. ઉપસ્થિત તમામ દિવ્યાંગ વિદ્યાર્થીઓ સાથે વાલીઓ તેમજ બીઆરસી કોઓર્ડિનેટર, સીઆરસી કોઓર્ડિનેટર અને સ્પેશિયલ એજ્યુકેટર ઉપસ્થિત રહી કાર્યક્રમને સુંદર આયોજન કરી દિવ્યાંગ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. સાપુતારા ઘાટમાં બે અલગ અલગ અકસ્માતમાં એકનું મોત. સામગહાન ઘાટ માર્ગ ટેમ્પો અડફેટ લેતા બાઇક ચાલક યુવાનનું મોત. વાઇસ સાપુતારા માર્ગ પર આવેલ સામગહન ગામે ડાંગ જિલ્લા તાલુકાના કહાડોળ બોડી ગામ રહેતા કિરણ દિનેશભાઈ ભોયા તેની બાઇક નંબર GJ 30 E 3209 લઈ માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે આઈસરો ટેમ્પો નંબર GJ 04 AW 7639ના ચાલકે તેને અડફેટ લેતા તેને ગંભીર ઈજા થઈ હતી અને તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે બાઇક પર સવાર અન્ય રાહુલ રઘુભાઈ જગતભાઈએ ગંભીર ઈજા થઈ હતી. આ બનાવ અંગે મરનાર કિરણભાઈ ભોયાના પિતા દિનેશભાઈ કાળુભાઈ ભોયાએ અજાણ્યા ટેમ્પો ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવી સાપુતારાના પીએસઆઈ અગારની વધુ તપાસ હાથ ધરી હતી. જ્યારે સાપુતારા ઘટના માર્ગમાં એક ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ટેમ્પો પલટી ગયો હતો અને સાપુતારાથી પ્રવાસની લઈ જતી એક લક્ઝરી બસ તેમાં અથડાતા અકસ્માત સર્જાયું હતું. જો કે સદનસીબે બસમાં સવાર કોઈપણ પ્રવાસીને ઈજા ન થઈ હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી કેનની મદદથી બસને અને ટેમ્પોને માર્ગમાંથી હટાવી માર્ગ ખુલ્લો કર્યો હતો. ચીખલીના બામણવેલ ખાતે રહેતા છોટો ઉદયપુરમાં ઈસમનું બીમાર કારણે મોત. ચીખલી તાલુકાના બામણવેલ ગામ પહાડ ફળિયામાં રહેતા અને મૂળ છોટા ઉદયપુર જિલ્લાના રહીશ 55 વર્ષીય આકાશભાઈ લતીફભાઈ કુરેશી છેલ્લા 2-3 દિવસથી બીમાર હોય બામણવેલ ખાતે જ રહેતા અને ડ્રાઇવિંગનું કામ કરતા તેમના 37 વર્ષીય બનેવી રુસ્તમ પુરુભાઈ શેખ તેમની ચીખલીના માણેકપોર ગામ આવેલ દવાખાનામાં લઈ જતા ત્યાંથી તેમને જણાવેલ કે આકાશભાઈની સારવાર માટે ઓક્સિજનની જરૂર હોય માટે મોટા દવાખાનામાં લઈ જાણ જણાવતા રુસ્તમભાઈ તેમને પત્ની સાથે આકાશભાઈને ચીખલી સ્થિત સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન બામણવેલ ચીખલી રોડ પર થઈ પસાર થઈ રહ્યા હતા, ત્યાં આકાશભાઈની તબિયત વધુ બગડી હતી. તેમને સારવાર માટે ચીખલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં દાખલ કરતા ત્યાં ફરજ પરના તબીબી આકાશભાઈને મૃત જાહેર કરતા મૃતકના બનેવી રુસ્તમભાઈએ પોલીસમાં જાણ કરી. ચીખલી પોલીસે આ અંગે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી સાથે ચીખલી પોલીસ પીએસઆઈ વધુ વિગત તપાસ કરી રહ્યા છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.